નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે જે ekam kasoti લેવાય છે તેમાં ધોરણ ચારના ગુજરાતી વિષયના જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. ધોરણ ચારનો ગુજરાતી વિષય, જેની અંદર તમારું પ્રકરણ નંબર છ અને સાતની ekam kasoti હતી. તો જોઈએ પ્રશ્ન નંબર એક, ખોટો શબ્દ છેકી નાખીને વાક્ય સાચું બને તે રીતે લખો. કોઈ પણ એક વિભાગ લખવાનો છે. ટોટલ પાંચ ગુણનો આપણો આ પ્રશ્ન રહેશે. તો જોઈએ વિભાગ એ કે પેલું, દિયા ગઈકાલે કે આવતીકાલે ગોખરવા જશે? તો આપણો જવાબ આવશે દિયા આવતીકાલે ગોખરવા જશે. બીજું, કુંજ ગઈકાલે કે આવતીકાલે દાહોદથી આવ્યો હતો? તો તેનો જવાબ આવશે કુંજ ગઈકાલે દાહોદથી આવ્યો હતો. ત્રીજું છે, મારી શાળામાં ગઈકાલે કે આજે કલા ઉત્સવ છે? તો જવાબ આવશે મારી શાળામાં આજે કલા ઉત્સવ છે. ચોથું, પહેલા અને પછી હવે પછી હું તોફાન નહીં કરું? તો જવાબ આવશે હવે પછી હું તોફાન નહીં કરું. પાંચમો સવાલ, પહેલા અને હમણાં હું ત્રીજા ધોરણમાં ભણતો હતો? તો જવાબ આવશે પહેલા હું ત્રીજા ધોરણમાં ભણતો હતો. વિદ્યાર્થી મિત્રો, આ તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારી ચોથા ધોરણની જે ગુજરાતીની ekam kasoti લેવાની તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપરથી તેની પીડીએફ મળી રહેવાની છે અને વોટ્સઅપ પર પીડીએફ જોઈએ તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મળી રહેશે. જોઈએ વિભાગ બી, પેલું, મેં ગઈકાલે અથવા તો આવતીકાલે અકસ્માત જોયો હતો? તો જવાબ આવશે મેં ગઈકાલે અકસ્માત જોયો હતો. બીજું છે, ગઈકાલે અથવા તો આવતીકાલે હું મેળામાં જઈશ? તો આપણો જવાબ બનશે આવતીકાલે હું મેળામાં જઈશ. ત્રીજું, મને ગઈકાલે અથવા તો આજે પેટમાં દુખે છે? તો જવાબ આવશે મને આજે પેટમાં દુખે છે. ચોથું, પહેલાં અથવા તો હમણાં મુસાફરી માટે ઘોડાગાડી ચાલતી? તો જવાબ આવશે પહેલાં મુસાફરી માટે ઘોડાગાડી ચાલતી. પાંચમું, હમણાં કે હવે પછી એક બસ આ બાજુથી નીકળી? તો જવાબ આવશે હમણાં એક બસ આ બાજુથી નીકળી. ત્યારબાદ જોઈએ વિભાગ સી. પહેલો સવાલ છે, આજે બુધવાર છે તો ગઈકાલે અથવા તો આવતીકાલે ગુરુવાર હશે? તો જવાબ આવશે આજે બુધવાર છે તો આવતીકાલે ગુરુવાર હશે. બીજું, હું આવતીકાલે અથવા તો આજે ક્રિકેટ રમવા આવ્યો છું? તો જવાબ આવશે હું આજે ક્રિકેટ રમવા આવ્યો છું. ત્રીજું, સાહેબે ગઈકાલે ખાલી જગ્યા આવતીકાલે કવિતા ગૌરાવી હતી? તો આપણો જવાબ આવશે સાહેબે ગઈકાલે કવિતા ગૌરાવી હતી. ચોથું, પહેલા કે હવે પછી મસ્તી કરતા પકડાશો તો સજા થશે? તો જવાબ આવશે હવે પછી મસ્તી કરતા પકડાશો તો સજા થશે. પાંચમું, હવે પછી અથવા તો હમણાં ગુજરાતીનો તાસ ચાલુ છે? તો જવાબ આવશે હમણાં ગુજરાતીનો તાસ ચાલુ છે.
ત્યારબાદ વિભાગ ડી જોઈએ. એમાં પેલું છે, ઉસ્માનભાઈએ ગઈકાલે કે આવતીકાલે વદાણી જશે? તો જવાબ આવશે ઉસ્માનભાઈ આવતીકાલે વદાણી જશે. બીજું, ભરતભાઈ આવતીકાલે અથવા તો ગઈકાલે કુબા ગયા હતા? તો જવાબ આવશે ભરતભાઈ ગઈકાલે કુબા ગયા હતા. ત્રીજું, આજે અથવા તો આવતીકાલે રસ્તામાંથી મને પાકીટ મળ્યું? તો જવાબ આવશે આજે રસ્તામાંથી મને પાકીટ મળ્યું. ચોથું, પહેલાં કે હવે પછી મને રમકડા રમવા બહુ ગમતા? તો જવાબ આવશે હવે પછી મને રમકડા રમવા બહુ ગમતા. પાંચમું, હમણાં કે હવે પછી નવી મોનિટર કોણ હશે? તો જવાબ આવશે હવે પછી નવો મોનિટર કોણ હશે? ત્યારબાદ જોઈએ વિભાગ ડી, પછી વિભાગ ઈ. પેલું, વિરલ આજે અથવા તો ગઈકાલે શાળામાં આવ્યો છે? તો જવાબ આવશે વિરલ આજે શાળામાં આવ્યો છે. બીજું, સમીર ગઈકાલે અથવા તો આવતીકાલે મુંબઈ જવા રવાના થશે? તો જવાબ આવશે સમીર આવતીકાલે મુંબઈ જવા રવાના થશે. ત્રીજું, માઇકલ દાહોદથી આજે અથવા તો આવતીકાલે આવ્યો? તો જવાબ આવશે માઇકલ દાહોદથી આજે આવ્યો. ચોથું, કુંજ હમણાં કે હવે પછી મને મળ્યો હતો? તો જવાબ આવશે કુંજ હમણાં મને મળ્યો હતો. પાંચમું, પહેલાં ખાલી અને હમણાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન થતો? તો જવાબ આવશે પહેલાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન થતો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન નંબર બે. આપેલા પ્રશ્નના યોગ્ય જવાબ આપો. કોઈ પણ બે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો સવાલ કે તમે કેવા તોફાન કરો છો? તો જવાબ આવશે હું જાત જાતના તોફાન કરું છું, જેમ કે સંતાઈ જવું, દૂધ ઢોળી નાખવું, વસ્તુ છૂટી ફેંકવી, પુસ્તકમાંના ચિત્રો પેન્સિલથી વિચિત્ર બનાવવા, નાના છોકરાને પજવવા, દિવાલ પર લીટા કરવા કે કૂતરાની પૂંછડી ખેંચવી વગેરે. બીજું, જાદુગરનો પહેરવેશ કેવો હોય છે? તો જવાબ આવશે કે જાદુગરનો પહેરવેશ માથા ઉપર લાલ ટોપી અને કાળા કલરના કપડાં પહેરે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, પક્ષીઓ માળો બનાવવા કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લે છે? તો જવાબ આવશે કે પક્ષીઓ માળો બનાવવા ઘાસ, ઝાંખરા, પાતળી ડાળીઓ, સૂકા પાંદડા, રૂ, વાળ, કરોળિયાનું ઝાડું, કપડાના લીરા, લાકડાના નાના નાના ટુકડા, પાતળા વાયર, દોરા વગેરેનો ઉપયોગ કરે છે. ચોથું, તમે જાદુના કેવા કેવા ખેલ જોયા છે? તો જવાબ આવશે આ પહેલાં મેં ઘણા જાદુ જોયા છે, કેટલાક નીચે પ્રમાણે છે. ખાલી બોક્સમાંથી પુષ્પગુચ્છ નીકાળવું, મજબૂત પેટીમાં પૂરેલા માણસને બહારથી આવતો જોવો. ત્યારબાદ પાંચમો સવાલ, તમને શાની શાની બીક લાગે છે? તો જવાબ આવશે મને કૂતરાની બીક લાગે છે, કારણ કે તે ભસે છે અને મારી પાછળ પડે છે. મને વંદાની બીક લાગે છે, કેમ કે મને ચિતરી ચડે છે. છઠ્ઠો સવાલ, તમે કઈ કઈ જગ્યાએ માળા જોયા છે? તો જવાબ આવશે અમે ઝાડ ઉપર, ઘરના છાપરા ઉપર, દિવાલની બખોલમાં વગેરે જેવી જગ્યા ઉપર માળા જોયા છે. સાતમું, તમને કયું પક્ષી સૌથી વધુ ગમે છે, કેમ? તો જવાબ આવશે મને મોર વધુ ગમે છે, કારણ કે મોરની કલગી સૌથી સારી હોય છે અને તે રંગે રંગી પીછા હોવાથી. આઠમું, ગોખણનો શું ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ગોખણનો ઉપયોગ વાવેલ અનાજ ઉપર પક્ષીઓ બેસે એને ઉડાડવા માટે થાય છે. નવમું, કયા કયા પક્ષીઓ સુંદર માળો બનાવે છે? તો જવાબ આવશે દરજીડો અને સુગરી સુંદર માળો બનાવે છે. દસમું, તમે સવારે ઉઠીને શું શું કરો છો? તો જવાબ આવશે સવારે ઉઠીને સૌથી પહેલાં હું પ્રાર્થના કરું છું, પછી બે ગ્લાસ ગરમ હુંફાળું પાણી પી લઉં છું, ત્યારબાદ સ્નાન ક્રિયા કરું છું અને નાસ્તો કરી હું મારા ગૃહ કાર્ય કરું છું.
ત્યારબાદ જોઈએ વિભાગ બ, એમાંથી કોઈ પણ એક પ્રશ્ન લખવાનો છે. પહેલો સવાલ કે સાદું ભોજન કોને કહેવાય? તો જવાબ આવશે સાદું ભોજન એટલે સાત્વિક ભોજન થાય, જેની અંદર શાક, રોટલી, દાળ, ભાત અને છાશ, દૂધ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. બીજું, શિકારી પક્ષી કોને કહેવાય? તો જવાબ આવશે શિકારી પક્ષીઓ નાના પક્ષીઓ અને પ્રાણીઓનો શિકાર કરે છે અને માત્ર માંસાહાર કરે છે. સૌને ઊંચે ઉડનાર અને સૌથી મોટા કદના આ પક્ષીઓ હોય છે, જેને શિકારી પક્ષીઓ કહે છે. ત્રીજું, તમારી શાળામાં કેવી કેવી વેશભૂષા થાય છે? તો જવાબ આવશે અમારી શાળામાં એક પાત્રીય અભિનય, વેસ્ટર્ન ડ્રેસ જેવી વેશભૂષા થાય છે. ચોથો સવાલ, કોઈ પણ ચાર શિકારી પક્ષીઓના નામ લખો. તો જવાબ આવશે કાગડો, સમડી, બાજ અને ઘુવડ. પછી પાંચમો સવાલ, તમે રમતા હોય તેવી કોઈ પણ ત્રણ રમતો લખો. તો જવાબ આવશે ફૂટબોલ, કેરમ અને સાપસીડી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દમાંથી કોઈ પણ એક શબ્દને એકમ કસોટીની નોટબુકમાં કલાત્મક રીતે લખો. તો અહીં જુઓ, પેલું લખ્યું છે માછલી, પછી પતંગ લખ્યું છે, ત્યારબાદ દોરી લખેલું છે, દીપક, કાન, કાતર. આવી રીતે આપણે અલગ અલગ કલાત્મક રીતે આપણે તેને લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ વિભાગ એક, પ્રશ્ન નંબર ચારનો કે આપેલ સંવાદમાં ખૂટતી વિગતો ઉમેરો. પેલો એનો વિભાગ જોઈએ. ધ્વનિ પૂછે છે, તું ક્યાં જાય છે જાનકી? તો જાનકી તેને જવાબ આપે છે, હું સ્ટેશન જાઉં છું. તો ધ્વનિ પૂછે છે, એમ મારે માટે ખાલી જગ્યા લેતી આવીશ? તો અહીં ખાલી જગ્યાનો જવાબ આવશે નોટ. જાનકી કહે છે, લેતી આવીશ, પણ તારે કેવી નોટ જોઈએ છે, લીટીવાળી કે કોરી? તો ધ્વનિ તેને જવાબ આવશે, મારે કોરી નોટ જોઈએ છે. જાનકી કહે છે, સારું, કોરી લાવીશ. ધ્વનિ કહે છે, તું પૈસા લેતી જા. તો જાનકી કહે છે, પૈસાની ક્યાં ઉતાવળ છે? ત્યારબાદ વિભાગ બે જોઈએ. પપ્પા, અનન્યા તે જમી લીધું? અનન્યા કહે છે, ના, હું જમી નથી. તો પપ્પા કહે છે, મમ્મીની રાહ જોઈશ તો મોડું થઈ જશે. તો અનન્યા કહે છે, ના પપ્પા, આજે કાંઈ મોડું નહીં થાય. પપ્પા કહે છે, જમવાનું તો બની ગયું છે, તો પછી તારે મમ્મીની રાહ શું કામ જુએ છે? તો અનન્યા કહે છે, પણ મને મમ્મી સાથે જમવું ગમશે ગમે છે. તો પપ્પા કહે છે, તો તને તારી મારી સાથે જમવું નથી ગમતું એમ ને? તો અનન્યા કહે છે, તમારી સાથે જમવું પણ ગમે પપ્પા, પણ તમે તો હોતા જ નથી. પપ્પા કહે છે, પણ હું કામમાં એટલો વ્યસ્ત હોઉં તો તને ટાઈમ નથી આપી શકતો બેટા. તો અનન્યા કહે છે, પણ આ રવિવારે અમારી સાથે જમજો. ત્યારબાદ જોઈએ વિભાગ ત્રણ. સુભાષ કહે છે, તે શામાં ભાગ લીધો છે અજય? તો અજય કહે છે, મેં નાટકમાં ભાગ લીધો છે. તો સુભાષ કહે છે, એમ, કયા નાટકમાં? તો અજય કહે છે, છત્રપતિ શિવાજીવાળાનું. તો સુભાષ કહે છે, તો તું એમાં શું બનવાનો છો? તો અજય કહે છે, હું એમાં તાનાજી બનવાનો છું. તો સુભાષ કહે છે, તાનાજી એ વળી કોણ હતું? તો અજય કહે છે, એ છત્રપતિ શિવાજીના સાથી હતા. સુભાષ કહે છે, એવું છે.
ત્યારબાદ જોઈએ વિભાગ ચાર. અમી કહે છે, માસી વૈદેહી કેમ શાળાએ આવી ન હતી? તો મધુબેન કહે છે, એ બીમાર છે બેટા. અમી, હે બીમાર છે, તેને શું થયું? તો મધુબેન કહે છે, વૈદેહીને ટાઇફોઇડ થઈ ગયો છે. અમી, ઓ એવું છે, દવા લીધી? તો મધુબેન કહે છે હા. અમી કહે છે બરાબર. મધુબેન કહે છે જલ્દી સારું થઈ જશે એમ કહ્યું. અમી, તો મને મળવા દેશો? મધુબેન છે મળવાની ક્યાં ના છે બેટા, તને મળશે તો ખુશ ખુશ થઈ જશે. અમી, તો હું જાઉં એની પાસે. ત્યારબાદ જોઈએ વિભાગ પાંચ. પીહુ, સોહા તું કાલે ગરબા રમવા આવીશ ને? તો સોહા કહે છે હા, મેં તો એના માટે હું ચણિયા ચણિયા ચોળી પણ લાવી છું. પીઠું, એમ કેવા કલરની ચણિયા ચોળી લાવી? તો સોહા કહે છે કાળા કલરની છે અને અંદર ભરતકામ પણ છે. પીઠું કહે છે મારે પણ લેવી છે, તું ક્યાંથી લાવી? તો સોહા કહે છે હું કચ્છથી, ત્યાં ખૂબ સસ્તી મળે છે. પીહુ, એમ તું મારે માટે લાવી? પછી આગળ જોઈએ આગળનો પ્રશ્ન નંબર પાંચ. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો અને વાક્યને જોડીને અર્થપૂર્ણ ફકરો લખો. અહીં વિભાગ એ જોઈએ, એમાં આપણને શબ્દ આપેલા છે મોટું જંગલ, બીજું છે વૃક્ષો, ત્રીજું છે અંધારું, ચોથું છે ચીસ અને પાંચમું છે મદદ. તો જોઈએ આપણો ફકરો કે એક મોટું જંગલ હતું, તેમાં ઘણા બધા વૃક્ષો હતા અને તેની અંદર ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એક દિવસનો સમય હતો, તે ગાઢ ગીચતા હોવાથી ત્યાં ખૂબ જ અંધારું હતું. ત્યારે અચાનક ચીસ પાડવાનો અવાજ આવવા લાગ્યો. કોઈ છે તો મને મદદ કરો, અવાજ આવતો હતો. ત્યારબાદ વિભાગ બી જોઈએ, એના આપણા જે શબ્દ છે તે છે નાનું ગલોડિયું, આગળનો દાંત, પાકો મિત્ર, ભસવું અને ઊંચો કૂદકો. તો જવાબ જોઈએ, એક નાનકડું એવું ગલોડિયું હતું, તે ખૂબ સુંદર હતું. તેનો આગળનો દાંત બહાર હતો. તેને રમ રમાડવાની ખૂબ મજા આવતી. ગલોડિયું મારું પાક્કું મિત્ર બની ગયું. તેને મારી જોડે ખૂબ મજા આવતી હતી. જ્યારે કોઈક બહારનું વ્યક્તિ ઘરમાં આવે ત્યારે તે જોર જોરથી ભસવા લાગે છે અને તેના ઉપર ઊંચા કૂદકા મારે છે. ત્યારબાદ જોઈએ વિભાગ સી, એમાં આપણા શબ્દ છે એક નાનો છોકરો, બીજું નવો બુસ્કોટ, ત્રીજું તહેવાર, ચોથું ઉજવણી અને પાંચમું છે સુંદર સવાર. તો તેનો જવાબ આવશે એક નાનો છોકરો હતો, તેનું નામ રાજ હતું. આજે દિવાળીનો તહેવાર હતો એટલે તેને નવો બુસ્કોટ પહેર્યો હતો, તેથી તે બહુ ખુશ હતો. તેને ફટાકડા ફોડ્યા અને મીઠાઈ ખાઈ આ તહેવારની ઉજવણી કરી. પછીના દિવસ નવું વર્ષ હતું, તે દિવસ તેના માટે એક સુંદર સવાર હતી. ત્યારબાદ જોઈએ વિભાગ ડી, એમાં શબ્દ છે હરિયાળું જંગલ, કદરૂપું બતક, બિચારા બાળકો, રાતી ચાંચ અને રંગે રંગી કપડાં. તો તેનો જવાબ આવશે એક હરિયાળું જંગલ હતું, તેમાં એક સુંદર મજાનું તળાવ હતું, તેની અંદર સુંદર મજાના પક્ષીઓ રહેતા હતા. તેમાં એક બતક પણ રહેતું હતું. તેણે બચ્ચાને જન્મ આપ્યો. તેનું એક બચ્ચું કદરૂપું બતક જેવું દેખાતું હતું, તેથી બધા હેરાન કરતા હતા. ત્યાં જે બાળકો રમતા હતા તેમણે આ કદરૂપા બતક ઉપર દયા આવતી હતી. તે બતકને રાતી ચાંચ હતી. પછી બિચારા બાળકો અને રંગે રંગી કપડાં પહેરાવે.
વિદ્યાર્થી મિત્રો, આ તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારી જે dhoran ચારની ગુજરાતીની ekam kasoti હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જશે. અને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણી જે વોટ્સઅપ ચેનલ છે તેની અંદર તમે જોઈન થઈ જજો અને dhoran ચારના ગ્રુપની અંદર પણ તમે જોઈન થઈ જજો. તેની ગ્રુપની અંદર જોઈન થવાની લિંક અને વોટ્સઅપ ચેનલમાં જોઈન થવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ વિભાગી કે પેલું છે બીકણ સસલું, બીજું જાહેર સ્થળો, ત્રીજું જાદુનો ખેલ, ચોથું સૂરજમુખીના ફૂલ અને પાંચમું છે નદીનું પાણી. તો એક બીકણ સસલું હતું, તે એકવાર જાહેર સ્થળોએ ફરવા નીકળ્યું. તે ફરવા બધી જગ્યાએ જાય ત્યારે ફરતું ફરતું એક જાદુનો ખેલ શરૂ હતો ત્યાં આવીને ઊભું રહી ગયું. પછી તે જોઈને આગળ ચાલ્યું. ત્યાં તેને એક સૂરજમુખીનું ફૂલ જોયું. એ તેને એ ફૂલ બહુ ગમી ગયું. પછી સસલું ત્યાંથી આગળ ચાલ્યું. ત્યાં એટલામાં એક નદી આવી. પછી તેને ત્યાં નદીનું પાણી પીધું અને તે જંગલમાં જતું રહ્યું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.